એટલે છોકરીઓ રખડતા હોય.
ન્યા કોણ છોકરી વાળે રખડવાનું હોય કે? આ બધું હા, તું ક્યાં તું માનશો ક્યાં?
હા, એ વાત. ના હો સોનલબેન, હાસુ છે, આ બધું ખોટું હે.
ના ના, તમ તારી મને તમે તમે કીધું ને એ સાચી વાત છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા આવે છે? ફાઇનલી મિત્રો, તમારી બેન તમારે દાર પ્રેન્ક વિડિયો લઈને આવી ગઈ છે. આમ જો આપણે કરવાનો હતો તો પણ આ એક ભાઈ મળી ગયા ને, આમ જો એવો પ્રેન્ક કરવાનો છે ને વાત ન પૂછો. એવો આ તો હે ને આવો બાકા જીકે બોલે એવો પ્રેન્ક વિડિયો બનાવવાનો છે. તો વિડીયોમાં બને રહેજો. એ ભાઈને આપણે ફોન કરવાનો છે. રિંગ જવા દેવી. હવે જો તો ભાઈ, આપણે પ્રેન્ક કરવાનો છે ને બેનને ફોન કરવાનો છે. રિંગ જાતી ને ગઈ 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 રિંગ બના સમજો જોરદાર, સમજો તોડી નાખ્યો પ્રેન્ક વિડિયો બનાવવાનો. ઉપાડે થારું છે, ઉપાડશે નહીં. વાગી ગયા છે કેટલા મિત્રો? સાડા નવ થઈ ગયા છે ત્યારે એમ પ્રેન્ક વિડિયો બનાવી. જાગતા હોય તો સારું, ને અમારે ફેલ જાય.
The number you have વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
ફરી વાર રિંગ મારી. ઉપાડે સારું.
હલો.
હાલો, આમ જો સોનલબેન, આજ તો નો કરવાની થઈ ગઈ છે, બોલો.
હા. હું છો?
કાંઈ નઈ, આમ જો હું હું અહીંયા મંદિરે હતી ને તો માર ભાઈ નીકળ્યા ગાડી લઈ, કોક છોકરીને બેહારીને જાતા જ, બોલો.
હા. એવું છે?
હા.
તમે પકડ્યા હતા?
હે?
તમે પડ્યા હતા?
હા, મેં ભાળ્યા તા.
હા.
હા, મેં ભાળ્યા તા. આમ જો ઈ બસ છોકરી કેવડી હતી ખબર છે?
હા.
અ અઠ્ઠાવીસ વર્ષની હતી, એવડી હતી.
એવું છે? એટલે આમ તમે ઓળખો છો એ છોકરીને?
ના, હું હું ક્યાંથી ઓળખું? છોકરી નવી નથી, બીજી.
એવું છે?
હા, અને તમે એવી જતા બરોબર નવરાત્રી માંથી આ બધી વાત નવરાત્રી ઉપર થયેલી છે.
હા. એવું છે?
હા.
તો તમારે મને વેલા હેર કેવાય ને.
પેલા કીધું હોત તો તમે થોડા માનો. તમે એમ જો હું સામે બીજી બાઈ થોડી હોય.
એ વાત તો સાચી, પણ આવું તમે તમારા નજરે પડ્યું હોય તો તમારે મને વાત કરે ને એમ કહું.
હા, મેં નજરે જ જોયું.
તો કઈ નઈ, હું છે ને તમારા ભાઈને પૂછું.
હા, પૂછો, આમ ફોન ચાલુ રાખો એટલે નો માને મારે કેવા થાય ને.
આ વાત કરે ને આ વાત કઈ કરે છે?
એ ફોન શરૂ છે ત્યાં હું પૂછી લઉં ને એમ.
હા, કરો.
કોની વાત કરે? કોકની આ છે કોણ?
હે, તમને કહું.
કોણ?
આ શું કહે છે?
કોણ?
તમે સાંભળો, શું કહે છે?
કોણ છે કોણ?
આમ જો તમે ઓલી છોકરી લઈને જતા હતા ને.
ઈ મને કે તું કોની હારે કયું ની વાત કરી છો પંદર મિનિટ થી?
આ તો પણ વાત તો કરવી પડે ને મારી. શું કહે છે જુઓ ને.
પછી એ કોણ?
તમે વાત સાંભળી લો પેલા.
હા,
હું શું બોલો તમે?
હે?
તમે બોલો છો કોણ?
હું હું ગમે ને બોલતી હોય, મારી બેન મને ઓળખે છે. તમે ઓલા ઉમિયા ધામે મંદિર જતા હતા ને, નાથી ના તમે કોક છોકરીને બિહારી નીકળ્યા હાઈવે ઉપર, રોડ ઉપરથી.
હા. અરે પણ હું ગમે એ છોકરીને બિહાડું, તમારે તમારે શું છે? તમે કોણ? હું તમને ઓળખતો નથી ને. તમે મારા ઘરની પંચાયત શું કામ કરો છો?
તમે ભલે, અરે પંચાયત ની વાત નથી, આ તો મેં કીધું નવરાત્રીમાં આ બધું બની ગયેલું છે. તમે જાતા હતા ઉમૈયા મંદિરે અને માર બેન ની વળી ટાકડે વે ગયેલા ઓલા કણે ગરબા રમવા ભાઉબેન ને બધાય.
એમ નહીં, ઈ ભલે ને ભાવુબેન ની બધા ગરબા રમવા વહી ગયા હોય, અમે અમે બહાર હતા બરાબર.
હા હા,
અરે હું કદાચ ગમે ને લઈને ફરું બેન, તારે શું છે ભાઈ?
ના ઈ વાત હું ઓળખું એટલે મારે માર બેન ને કેવું ને ભાઈ, માર બેન ને મારે મારે સમજવું ને. હાસુ કીધું સોનલબેન.
એ ના ના ભાઈ, આ બધા ખોટા છે, આપણે ઘર ભંગાવા ઉભા થયા છે. આની કે તું
ના ના સોનલબેન, તમે હાસુ માનજો, તમે ગયા તા કે નહીં ગરબા રમવા?
વાત તો કરી ને પેડા હોય તો.
હે અપા વિડીયો હતો છે મારે પાસે પાછો.
એમ નહીં, એ તમે બધા ઉમિયા તમે ગરબા રમતા હોય ત્યાંથી આ બધાને જોયા હોય તો, અને અમને બહાર જોયા હોય તો
હા, એવું કાંઈ નથી લે, મેં મેં મારા આંખે જોયો રૂબરૂ વિડીયો હતો છે તો જ માનશો ને. મારી બેન ને હું દેખાડ્યો, મેં દેખાડ્યો હતો, બોલો.
ઘણું હોય અહીંયા.
હા
તમે હા તમે છે ને કઈ બોલો માં, મને વાત કરવા દો, મને કે છે ને ઈ.
હા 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 સોનલબેન, તમે ફોન લઈ લો, ઈ નક ઊંધું ઊંધું જ કહેશે.
તમે ખાલી શું બોલો?
એમાં ક્યાં ખોટું બોલવાનું છે?
ના રે,
તું પણ આવા બધાના ફોન આવે એનું માની લેવાનું તારે?
તો એમની આવી વાતો કરે પેડા વગર થોડી કોઈ વાતો કરે એવી.
આમ ઘર ભંગાવા ઉભા થયા હોય, ગામની વાત નું માનવાની હોય.
હે, આયું ખોટી વાતો થોડી કોઈ કરે. કાંઈ ઘર ભંગાવા નહીં.
તમે
સોનલબેન તો મને સારી રીતે ઓળખે છે, પૂછો તો એમને.
હું ઓળખું જ છું.
અરે પણ એ ઓળખે, પણ આમ જો, પણ મારી એક વાત સાંભળ, તું ભલે ગમે ઈ બોલે, મને નથી કઈ ફરક પડવાનો.
હા તો પછી આમ જો બેન, આ તમે હા હા
હું તને ચોખ્ખા શબ્દમાં કઉ છું, હું નથી ઓળખતો બરાબર, અને ખોટું અમારું ઘર ભંગાવવા ઊભી નહીં થતું.
હું હા હા પણ તમે માર તમારે વાત નથી કરવી, સોનલબેન ને ફોન આપો, માર તમારે કાંઈ નહીં,
અરે પણ એ પણ ઈ એને પણ તું કાન હું કામ ખોટા ખોટા ભંભેડશો એના?
મારે એમને યાર વાત કરવાની હોય ને.
અરે પણ એના એને હારે તારે વાત કરી, એના કાન ખોટા ભંભેડશો તું આવી રીતના તું કે છો?
કાંઈ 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 ખોટું નહીં. સોનલબેન ને ફોન આપો ને.
પણ એમ નહીં, એમ નહીં, હાલ હું ભલે ગમે છોકરીને લઈને ફરતો હોય બરાબર, કદાચ હું ફરતો હોય, પણ ઈ મારા ઘરે તારે ઈ દખલ અંદાજી કરવાની ક્યાં તારે જરૂર છે?
હા, ઈ વાત તમારી હાચી. આ તો ઘરના સૌ એટલે તમે મને નહીં ઓળખતા હોય, પણ હું સોનલબેન ને સારી રીતના ઓળખું છું.
લે, તો
ને મને લે મને કે તો ખરા ને.
હે સોનલબેન, હું તમને ન કહું, તમે વાત સાંભળો.
મને વિશ્વાસ નહીં, મને તો એને કીધું હાચું હોય તો જ ઈ કે એમ વાત છે.
અરે ગામને મોઢે ગમણા નો બાંધવાનું હોય
એમ નહીં, આ દિવાળી માથે એવી ને તમે આવું કરીને બેહો તો તમને શરમ નથી આવતી?
તો એમ નહીં, તો નોરતા આવી ગયા કેટલા દિવસ થયા?
કાંઈ કેટલા દિવસ દાદા નથી, હું તરત હું તરત ને તરત કહું સોનલબેન મારું માને કોઈ દી
માને જ ને, વાસુ હોય તો માની જાય.
કાંઈ ન માને એમ કે હું સૌ ને બીજી થોડી આવે એમ, બીજા થોડા ફરતા હોય.
અને કદાચ ફરવા ગયો હોય તેમાં હું ત્યાં
ના રે ના, એમ થોડું ફરવા
હે એમાં હું
તરીકે ગયો હોય શું થઈ?
નહીં, ના રે ના, એવું
હે
એટલે આ બધા ખોટા ઘર ભંગાવ ધંધા
થોડું ફરવા જવાનું હોય કઈ.
હે આ થોડા કાંઈ ઢીંગલા પોત્યા રમત છે હે ભાઈ સોનલબેન.
છે, આનું હું માનવાનું ન હોય.
હા, સાચી વાત છે.
હા તો પછી
પણ તું ભાવુબેન ને તમે કેટલા હતા? તમે બધા ગરબા રમતા અમે કઈ ને અમે બહાર જ બેઠા હતા.
પણ તમે બહાર શું કરતા હોય મને થોડી ખબર હશે. અમે તો ગરબા રમવા વહીએ જતા.
કઈ નતું.
સોનલબેન ને સોનલબેન ને તમે કઈ નીકળી જાય કે હું બહાર જાઉં છું અને બહાર ની બદલે છોકરી વારે રખડતા હોય.
ન્યા કોણ છોકરી વારે રખડવાનું હોય કઈ? હા બધું, હા તું જ્યાં તું માનશો ત્યાં.
હા, ઈ વાત ના હો સોનલબેન, હાસુ છે, આ બધું ખોટું છે.
ના ના, તમ તારી મને તમે તમે કીધું ને એ હાચી વાત છે. વેલા યાર કહી દીધું ને એ સારું થયું. હું એને પૂછું, કહું, એને જાણું તો ખરી હું છે એ.
હા
મને થોડા એમ કરે કઈ.
હા હા, તમે પ્રૂફ એમની પાસે લ્યો એટલે ખબર પડે ને તમને.
હા,
એમને હું અમુક નો એમ સમજતો કે કોક છોકરી હારે કયું ની વાત કરે છે, મને મેં તો કઈક સારું હોતું હશે.
એક એક
આ તો ઉપરથી મારું જ એવું બધું.
આમ જો સોનલબેન લાફો ઠોકે ભડકી બેઠા છો ને,
આ એ બાજુમાં જ બેઠી છું. તમારે હારે મારે ફોન શરૂ છે ને, કેવું છે, બેઠા છે ને તમે હાસુ બોલે. હાસુ કોણ તમે કે ઈ મારે કેવું તો પડે, પૂછવું તો પડે ને.
અરે હું હાચું હોય, તું મારી હારે રહેશો તને ન ખબર હોય. આવા
એમને ખબર જ હોય તમારી બધા નાટકની.
આ તો બધા કઈ ગયા છે.
મારે કોની ઉપર વિશ્વાસ કરવો? મારે હું સમજવું અત્યારે, હું એમ કઉ છું.
હે સોનલબેન બિચારા વચ્ચે હલવાણા.
મારે શું કરવાનું?
આ છોકરી કોણ છે ને મને ખબર નથી પડતી. મને અત્યારમાં પરસેવો વળવી દીધો. આને હું ઓળખતો નથી આ છોકરીને.
તમે ભલે ન ઓળખતા, સોનલબેન મને સારી રીતે ઓળખે છે.
તું પણ ક્યાં આવી બધી બેનપણી કરીને બેઠી છો તું?
બેનપણી કરવી પડે ને તો તમારે જેવાને જાણ કેમ પડે?
પણ એમ
અહીંયા સોનલબેન તમારે જેવાને જાણ કેમ પડે તો બેનપણી કર્યા વગર?
સાચી વાત છે, નહીં લેવાનું નહીં લે દેખરા કરે તો.
બહાર પણ અહીંયા કામમાંથી નવરા નથી આવતા તો ક્યાં આ બધાની વાતો માની લેશો?
હા, ઈ વાત સાચી.
ને
હમ
આવા બધા વાતો કરે ને, આવા બધા કાન ભંભેડે ને, કોઈના મગજમાં છે ને લવાય નહીં આપણે, એટલો વિચાર કરાય.
પણ એને પાડ્યું હોય તો જ કે ને.
કાંઈ નહીં, ખોટું
આ કઈ નાની મોટી વાત છે?
હે નાની હુની આવી વાત કરે કોઈ?
છે ને એમાં શું નવીન?
તો પછી આવી વાતો કોઈ થોડા કરે.
હે
યા ઘર ભંગાવાના ધંધા કરે છે
હું સોનલબેન તમારા ઘર ભંગવાન મને હું મળે ઈ કયો તો?
કોઈને શોખ થોડો થાય કોઈના ઘર ભંગવવાનો.
તો પણ અહીંયા હરુભરું આવીને કઈ જવાય ને.
રૂબરૂ પણ હું અત્યારે બાર ગામ સૌ, આ તો મેં કીધું નવરા મળે ને એટલે. બાકી હું હું તેથી સુરત બરોબર આટો મારવા આવી હતી ને, બાકી હું રહું છું રાજકોટ, સમજ્યા?
અચ્છા, અહીં સુરત ખાલી બે ત્રણ દી તું અહીં અને અત્યારે હવે અમારું ઘર ભંગાવવાનું તૈયાર થઈ ગયું એમ ને?
હા, બે ત્રણ દિન નહીં તો હે ને આ ભદ્રેશભાઈ નું હે ને ઘર ભંગવી નાખું.
હા તો એ બહુ સારું લ્યો, આ સારા કામ તમે કરો છો. અમારું ઘર ભાંગીને ખુશ થાઓ તમે બધા.
બહુ ખુશ, આમ તો એની વાત નો પૂછો એટલી.
જો ઈ દાંત કાઢે છે, જો જો દાંત કાઢે.
આમ જો સોનલબેન, સોનલબેન ને મને ખબર જ હતી અમાર બેન આ બધે પ્રેન્ક હતો, અમે બે મળી ગયા હતા, પણ તમારે હશે હે ને તમારે તમારા માથે પ્રેન્ક કરવો તમારે એટલે હે ને.
મારે કાંઈક મગજની મારે શું બોલવા?
એ નકર તો સોનલબેન તમને બે લાખો ન મૂકી દે.
આ આ બોલે કોણ?
તમે ન ઓળખતા હોય, હું હું બોલો દેવું મજેઠિયા રાજકોટ થી.
આ Divu majethiya બોલે રાજકોટ થી?
તો
ત્યાં એલા ત્યાં ત્યાં દિવાળીમાં મને આમ જોતો ખરો ગરમી ચડાઈ દીધી ત્યાં. આવો ત્યાં પ્રેન્ક કરાતો છે તારે.
અમે બે બેનો છે ને તમને પ્રેન્ક કરી દીધો.
હા, આજ આજ મેં કીધું મારા ભાઈને હલવાડ દેવા હે.
તું તમે શામિલ હતી.
એમ હું ન હલવાવ, એ ખોટું પડે.
હા હા, એ વાત સાચી, માની ગયા તો હવે.
એમ પછી આમ આમ પણ થોડું ઘણું થઈ જાય ને, પણ છોકરી હારે કોઈ હારે જીવો ન હોય તો એ તો પછી શક્ય બને જ નહીં ને.
હા, એ વાત સાચી, પણ સોનલબેન હારું માની લે. સોનલબેન પ્રેન્ક હતો, સોનલબેન ને ખબર હતી એટલે.
એમ નહીં, તમે એમ નહીં, તમે બે બેનો હારો પ્લાન કરી લીધો. મને તમે જોવો પરસેવો વાળી દીધો હાવ.
પરસે વળે ને બાકી.
મેં તો આ તહેવાર નો બગડી જાય, એક તો બાર મહિનાનો તહેવાર આવ્યો છે ને, મેં તો બગાડે નહીં.
હા, પાછી બાયું હાસુ માની જાય કા ભાઈ?
આ માની જ જાય ને, આનો હું વિશ્વાસ કેવાય.
હા તો હારું, હાલો પ્રેન્ક વિડીયો ચાલુ છે, કહીજો.
કાંઈ નહીં ભાઈ, જો દીવુબેન નો મસ્ત અમારી સાથે પ્રેન્ક કરી નાખ્યો છે દીવુબેને, તો એની ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા હા
બને એટલો વિડીયો શેર કરજો, જેથી કરીને દીવુબેન આગળ જાય.
હા હા હા, જો ભાઈ આટલું.
અને અમારી ચેનલ પણ એકવાર વિઝિટ કરજો, એસબી બાંભણિયા વ્લોગ.
હા હા હા, તો ભાઈ હે ને આપણે આ એસબી બામણિયા કરીને યુટ્યુબ ચેનલ છે, આ ભાઈને હોતા તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબર કરી દેજો.
તમને પણ બહુ મજા આવશે.
તો હાલો હવે આવાના પ્રેન્ક કરતા રહીશું હો.
હા તે સારું લ્યો.
કે સોનલબેન, બાકી મજા આવી ગઈ ને?
રેડી રેડી, બહુ મજા આવી હો.
હારું હાલો, હવે ક્યારેક સુરત આવીશ, બરાબર?
હા તે હારું, કઈ નઈ, અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને દીવબેન ના વિડીયાને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા હા હા, જો આપણે સોનલબેને કીધું એટલું કરી નાખજો.
હા હો.
હા હારું હાલો.
એવો મારો.
એ હા.
તો ફાઇનલી મિત્રો, આપણે બે માણસ સાથે જોરદાર પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે. તો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયોની અંદર. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.